કેમ બહુ કાલોડો થઈ ગયો છો?
લે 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 લે.
લે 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 લે, આમ જો mummy, સુંદડિયા મહેમાન તો ઢળી ગયા અમારે. જો
બોલતો છે.
મામાન ઘરે રમણ ભમણ તો હોય જ છે.
અમારો પાંચસો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, તો ફટાફટ તમે એ કરાવી દો.
સવારના સવા આઠ થઈ ગયા છે. આજ તો અમારે મોડો નાસ્તો કરવા બેઠા, ઉઠ્યા જ મોડા. કેમ mummy? આજે અમારે રવિવાર હોય એટલે છુટ્ટીનો દિવસ હોય, એટલે જો નાસ્તામાં તો આજ ભાત ભાતના ભોજન છે. ઘઉંની ખારી છે, આ પૌવા છે, શ્રુતિના ખાડા ખાખરા છે, આ ભગવાનની પ્રસાદી છે, આ બાલાજીના ખાખરા છે, આ ધર્મજીવનની લાઈવ સેવ, લાઈવ બેકરી, મસાલા સિંગ અને આ પાવ વધારતા હાનના. જો
ચાલો ભાઈ, જોવો તો મસ્ત રવિવારનો દિવસ છે, કઈ ખાસ કામ છે નહીં. કોના ઘરે જવાનું છે રાજલ?
દર્શન દર્શનના સસરાના ઘરે.
એમ ત્યાં બેસું, પછી ત્યાં ઘડીક ઓફિસે વયો જઈશ, થોડું કામ છે એટલે એ પતાવી દઈશ, પછી પાછો આવીશ, બરોબર ને?
હા, તે વાંધો, જમવા
અને જો રાજલ, જો એઝ ઓલવેઝ ક્લિનિંગ.
ચોખ્ખું જ રાખવું.
સોખું સોખું.
ચોખ્ખું.
એક ડાઘો દેખાઈશ કાચમાં તમને?
જો, અને આ નળ આપણે રેવાય કેટલા દિવસ થયા? વરસ થયું.
હમ
આ નળમાં તમને કાંઈ ફરક લાગે છે?
નહીં હોય, એકદમ નવો, જોઈ લો. ડેઈલીનું ડેઈલી સાફ કરવાનું કા?
આપણા બાથરૂમના નળ જોઈએ.
હમ ક્લિનિંગ તો ભાઈ બહુ કરે, ના પાડવી તોય કરે. અમારો પાંચસો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, તો ફટાફટ તમે એ કરાવી દો. તો તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરો, વોટ્સઅપમાં શેર કરો, ફેસબુકમાં, ગમે ત્યાં અમારા vlog શેર કરો, એટલે જેથી બીજા લોકોને ખબર પડે કે ભાઈ આ લોકો vlog બનાવે છે, બરોબર ને? મારો ગલ્લો જાગી ગયો, મારો ગલોડિયો, મારો દીકો જાગી ગયો.
શું આપણે કાલ ક્યાં ગયા હતા?
હમ
ઓલા નીતા માસી ઘરે ઈંડોળે હુઈ ગયો.
હે, હુઈ ગયો મારો ગલ્લો.
હમ દીકો ઈંડોળે હુઈ ગયો તો કા મેં આમ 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 ઘડી કિસકાયો ને ઈંડોળે, તમારો દીકો ઈંડોળે હુઈ ગયો હિસકે.
હા હા,
હા હા, મારો દીકો એટલો ભોળો ભોળો લાગે.
પેલું પેલું હાડા નવે જાગ્યું, હાડા નવે.
બાર વાગ્યા, સાડા બાર રોટલી ખવડાવી દીધી, ખવડાવીને ઘડી કિસકાયો ને ઈંડોળે હિંડોળે હુઈ ગયો. બોલ, નકર હોવે.
હે, માર ગલ્લો મોટો થઈ ગયો, જવાબદાર નાગરિક થઈ ગયો. હં, જોતો જોતો ઓલે જોતો. હે
જોઈએ, આમ જોવે એ જોવો નેણ
હાલો આપણે ટાટા જાઉં દીકરા.
જોઈએ. આજ દાદા છે એટલે કેટલો કાલુડો થઈ ગયો છે, એને કાંઈ અસર નહીં. દર્શન અય પોસા પોસા પૂનમડા અય છે મુ ક્યાં જાય છે માં દીકો?
જો મમ્મા બોલાવે, મમ્મા બોલાવે છે. એ
જો એને મોઢું જો, મલક મલક થાય છે. હું ટાટા
કોણ આવ્યું?
લે.
જમાયો છે.
એ આવો આવો આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય જય સ્વામિનારાયણ.
આવો આવો, બેહો ને. અમારે શાકભાજી હતું અહીંયા, ના પાડી હતી બાપાની. એ હાલો મૂકું, પછી વાત આવે હો.
mummy, ત્યાંથી લાઈટ કરી દો,
જેમ હું કરે છે માં દીકો? જેમ હું માં દીકો શું કરતો તો માં બાપ લ્યો?
આ ફોન આવ્યો
જેમ હું કોઈ ન લઈ ગયો ને માં દીકાને.
પંખાની લાઈટ કરી દો.
કેવો રોવે ને કેવો નિમાણો થઈને બેઠો. બાબુને ઘરે જાવ, બાબુને બોલાવો ને કાં મમ્મા પાસે જાવ.
અમે એટલે
તે સારું થયું. આ હું કામ લાવ્યા?
અને
આ
એ આ
મારે
લેવા જાય છે.
કાલનું પડ્યું હોય એ છે બધું, કાંઈ નવી નથી લાવી.
હે ભાજી બનાવી નાખી બાકી?
બસ તૈયારી કરું છું. જો આમાં શું લાવ્યા છે?
હાલ હું કરાવું. એ દાબેલી અમે કાલ બનાવી હતી, તે દાબેલી એમાં mummy કે લેતા જાય.
એમાં દાબેલી એવું બધું છે,
બાર વાગી ગયા છે ને જો બધા મસ્ત ખાવા બેસી ગયા છે. ભાજી ચાખો કેવી થઈ?
અરે મસ્ત જ હોય.
અને કારેલાનું શાક છે, પપ્પાનું ફેવરેટ, રોટલા.
રોટલા.
અને અહીંયા જો અમારી સરકાર
બહુ મસ્ત.
આમ આવ્યા હોય એવું લાગે છે,
તઈ આમ તો ફાર્મનો મેળ આવ્યો ને,
આમ ઢાંકી દો.
આ ફાર્મ જેવું જ લાગે.
તો જો મસ્ત જમવા બેસી ગયા છે. અને આજે મારે રોટલી કરવાનો વિરામ છે, એટલે આજ તમારી mummy રોટલી કરે છે. હે પપ્પાને ઘરે થોડોક તો વિરામ હોવો જોઈએ.
હોવો જ જોઈએ, છોકરીને ન્યા તારા હોય.
એક આ ધડાકા મહેમાન અને એક અમારા સુંદડિયા મહેમાન. જો
એક જ ભાગ છે હો ખાલી બધું.
રમે પણ એક જ ભાગ.
સુંદડિયા મહેમાન જો ઊંઘડા આવ્યા છે. જો જઈ એની સ્ટાઇલ જોવો તમે બધા. અને બધા જો મસ્ત પાવભાજી ખાઈને બેસી ગયા છે. હવે તો ઊંઘ નથી ચડી કોઈને.
અને આ આ જો રમણ ભમણ મામાના ઘરે.
અને રમ ઈ તો મામાને ઘરે રમણ ભમણ તો હોય જ છે, એ તો બધા બ્લોગમાં જોયું જ હશે. જો એક ધડાકા મહેમાન જો સાનું ન બેહતો હોય તો બોલ,
બોલતો છે. હાલ હાલ સાગર, સાગરભાઈ
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલ તો
કે તો ચોકલેટ આપે
તો લેતો આવું હાલ ચોકલેટ.
તો ચોકલેટ હાલ હમણાં ચોકલેટ લેવાય.
ઢોસા ખાવા તો લઈ જજો.
હા હાલ ચોકલેટ લઈ.
હા હા, લઈ જ જાવ અત્યારે.
દાદા બે માં દેખા.
હા તાર પીઝા ખાવા છે?
આ પીઝા તો બોલ હાલ.
પણ પેલા એમ બોલતો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચાલો છોકરાઓ, ચાલો છોકરાઓ, બોલ.
મને આવડે. ચાલો
ચાલો દોસ્તો કેતો
હરખું બોલ.
એમ નહીં તો આવીશું રાત્રે.
ચાલો દોસ્તો,
દગદો છ ગઈ દો એ ગઈ દો.
અને સબસ્ક્રાઈબ કરજો. તો હુઈ ગયા હતા ને
હુઈ ગયા ને. આમ બધા ચાલો દોસ્તો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ના ના, હવે અમે સુઈ જઈએ છીએ એમ.
હા, હવે અમે સુઈ જઈશું.
શેર કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો એમ.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને એક તો સુઈ ગયા હોય જો.
એ જો સુંદડિયા મહેમાન તો ઢળી ગયા અમારે. જો આખું જો
આવો હેક મળી નાખ્યું છો.
જો દર્શન મળજો અને પૂછો તો ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે?
ગુરુકુળ, એટલે ગુરુકુળ નહીં પણ પરિવારોત્સવ છે આજે લામેન્સા હોલમાં. મસ્ત.
જોઈએ કેવું હોય. દર્શન તો એવું કહે છે, હું તો ફર્સ્ટ ટાઈમ જાઉં છું. બહુ મસ્ત.
બહુ સમય પહેલા ગયો તો, લગભગ આઠ દસ વર્ષ પહેલા ગયો તો, હવે તો બહુ સારું છે.
જોઈએ કેવું હોય છે, આપણે જાય તો. ચાલો, અમારે અહીંયા ત્રણ વાગ્યાનો ટાઈમ છે ભાલાભાઈ, અને પોણા ત્રણ થઈ ગયા છે, તો હવે અમે નીકળીએ છીએ અને આપણે મળશું હવે પરિવાર ઉત્સવમાં.
ભાવલાભાઈ આવે છે. આ બે ભાઈ હરખા લાગે, સમજો તો ખરી.
આવો આવો, તમારે આવવાનું છે? તમારે આવવાનું છે?
હા તો
લિફ્ટ જોતી છે? લિફ્ટ જોતી?
હાલ્યો.
પણ ના, ક્યાં ગાડી ફેરવવા બેહું?
હાલે રાજા.
ભાઈ દઈ દે, નહીતર ઈ નહીં જાય.
શરૂ છે હો.
ઓય ભાઈ, ભાઈ રેવા દો ને.
એવું નથી, એને લાયસન્સ નથી આવ્યું ને એટલે નથી થતું.
કેમ એના આને તો આવડે છે.
લાયસન્સ નથી
એનો ભાવે.
જોઈ લો તમે, ખુશી જોઈ લો.
તમને સ્વીટ.
આપણા જીવનનું પાંચ પાસાઓમાં પહેલું છે આપણું વ્યક્તિત્વ.
જોઈ લે, આમ જોઈ લે, આમ
જામ જા, કોણ બેઠું છે?
આમ જો અંદર બે વાટો તો
લે સમો હકાવ બેટા.
જોઈ લે આમ તો mummy જોઈ લે.
લ્યો. આવડી ગઈ ભાઈ. આ ગોપલા પેલા આને નો આવડી જાય.
તાઈ મારું તાઈ.
તાઈ તાઈ બળ્યું જો.
આમ જો, આમ જો, આમ જો, લે લે
જો આમ જો, લે લે લે, આમ જોઈ લે, લે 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 લે
છે
લે લે લે, આમ જો mummy.
લે લે લે.
દર્શન પેલા
રેડી.
અરે રે રે, આને કોણે શીખવાડ્યું આવું?
તારી પેલા આને નો આવડી જાય.
નાખીએ.
કેમ બહુ કાલોડો થઈ ગયો છો?
જોઈ લો તમે, જોઈ લો.
એક વખત કહું એમાં ખબર નથી પડતી તને? હાલો મળી તમારે ધીમે ધીમે કેવી તો હારે.
મોટું તો હોય તો.
મને મને દયા આવે.
ગલુડિયો ગલુડિયો.
કેવું છે જમો
અરે હું ખીજાવ ને મારે હામ સામ જોવે.
એટલે પૂછ.
જો અમારા ઓર્ડરને તો હજી વાર છે, મહાબલી આવ્યા છે રિંગ રોડ ઉપર, પણ શેઠનો ઓર્ડર આવી ગયો છે. જો ખીચડી ખાઈને બેઠા છે, પણ તોય એને ખાવા તો જોવી જ, ઢોસો કે કાંઈક એને હળવું ખાવા જોવી ટૂંકમાં.
હજુ આમાં બસ
જોવો જાગી ગઈ ભૂખ, હવે હાથે હાથે ખાહે.
હવે ગળવા જ મળશે હવે.
જોવો.
આજે તો અમે ગયા હતા પરિવાર ઉત્સવમાં સહજાનંદ. દર્શન, મજા આવી તમને?
હમ બહુ મજા આવી, મસ્ત હતું.
બહુ મસ્ત હતું, બધા સંતોએ મસ્ત વાતો કરી ની.
હમ જમવાનું સરસ હતું.
હા, જમવાનું પણ બહુ મસ્ત હતું.
હમ
બહુ સારી રીતે બધું સમજાવે કે પરિવારમાં કઈ રીતે રહેવું જોઈએ, પરિવારમાં બધાના સ્વભાવ સરખા ન હોય, એટલે ઘણી બધી વસ્તુ સમજાવી હતી.
હમ હમ
મને તો બહુ ગમ્યું. સ્ટાર્ટરમાં આપણે કોકો આપ્યો હતો અને જમવાનું સારું હતું, પંજાબી જમવાનું હતું.
હા હમ
અને યુવાનો પરિવાર ઉત્સવ હોય એટલે એમાં આપણે યુવાને ખાય એવું જ લોકો રાખે જમણવાર.
હમ
પછી ત્યાંથી આવીને અમે ગયા હતા રિંગ રોડે, અને રિંગ રોડે અમે ખાધા ત્રણ વસ્તુ ખાધી.
હમ
એક તો કાચી સેન્ડવિચ ખાધી મમ્મીએ, પછી મેં અને દર્શન અને મમ્મીએ પાછા મૈસૂર મગાવ્યું, એક મૈસૂરને પેપર મગાવ્યા હતા, અને પછી કુંભણિયા ખાધા.
હમ લે હા.
ચાલો, બધા સૂઈ ગયા છે અને મારે સૂઈ જવું છે, કેમ કે તો અમે સવારના ત્યાં ગયા હતા મમ્મીને ઘરે, ત્યાંથી આવીને પાછા અમે ત્રણ અઢી વાગે તો અહીંયા જતા રહ્યા, એટલે બહુ થાકી ગયું છું, ઊંઘ એટલી આવે છે. તો ચાલો દોસ્તો, આજનો vlog હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. બાય, જય સ્વામિનારાયણ, જય Shri Krishna, good night, bye.